ડીસા નગરપાલિકા દ્વારા જ્યારે સ્વચ્છ અભિયાન અંતર્ગત એક અનોખો અને પ્રેરણાદાયક પ્રયોગ કરવામાં આવ્યો છે, તો આપણે જણાવી દઈએ કે જ્યારે શહેરના આદર્શ હાઈસ્કૂલના પાછળના ભાગમાં આવેલ જૂનો કચરા સ્ટેન્ડ અને હવે સુંદર સેલ્ફી પોઈન્ટને વડીલો માટે બેસવાના સ્થળમાં ફેરવાઈ ગયો છે. જે જગ્યા પરથી રોજ કચરાના ઢગલા જોવા મળતા હતા, તે હવે સ્વચ્છતા અને સૌંદર્યનું પ્રતીક બની ગયું છે. નગરપાલિકાના મુખ્ય નવીન પહેલનો મુખ્ય હેતુ શહેરીજનોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવાનો છે. બદલવાથી લોકોના સકારાત્મક પરિવર્તન આવશે અને શહેરની સુંદરતાનો પણ વધારો થશે. આ સમગ્ર ડીસાના ધારાસભ્ય, નગરપાલિકા પ્રમુખ, કોર્પોરેટરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ સાથે જ કાર્યક્રમ દ્વારા નગરપાલિકાને સ્વચ્છતા, સુંદરતા માટે પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. આશા છે કે આ પ્રકારના પ્રયોગો માટે અન્ય શહેરો પણ પ્રેરણારૂપ બનશે. તો જ્યારે ભાદરવી અમાસ.